Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આપણે જે કરંટ અફેર સિરીઝ છે એમાં આપણે દસ તારીખથી લઈને અઢાર તારીખ સુધીના બધા જ જે કરંટ અફેર છે કે મતલબ જે લાસ્ટ આપણા વિડીયોઝ હતો કે જેમાંથી બાકી રહેલા હતા એ બધા જ મેઇન મેઇન જે પણ ઇવેન્ટ છે મેં કવરઅપ કરી લીધી છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે જો કરંટ અફેરની વાત કરીએ તો જે main exam point of view important છે એ વસ્તુ આપણે કવરઅપ કરી લીધી છે. બીજા થોડા એવા જે હોય છે કરંટ અફેરના કે જે ન્યૂઝ આપણા exam point of view important હોય છે એ તમને હું ટેલિગ્રામ ચેનલ છે એમાં જણાવું છું. અને સાથે સાથે હવે એવું હશે તો આપણી જે એમસીક્યુ સિરીઝ છે એમાં પણ ક્યાંક ક્યાંક જે ઇમ્પોર્ટન્ટ હોય છે કરંટ અફેર રિલેટેડ એ હું વચ્ચે exam M C Q point of view લઈ આવીશ. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ કરંટ અફેરમાં. તો સૌપ્રથમ વાત કરીએ તો કે છત્તીસગઢ રાજ્ય આપણું જે છે કે જ્યાં ત્રીજું સૌથી મોટું ટાઈગર રિઝર્વ છે કે જે શરૂ થયું છે અથવા સ્થાપના થઈ છે, બરાબર છે. તો જો આપણે વાત કરીએ એ આખા જે છત્તીસગઢ રાજ્ય છે એમાં કે જે વાઘની જે હોય છે વસ્તી એમાં આપણને તીવ્ર ઘટાડો જોવા મળે છે. તો જે વસ્તીમાં આપણને તીવ્ર ઘટાડો જોવા મળતો હોય છે તો ત્યાં આપણે ટાયર રિઝર્વ ટાઈગર રિઝર્વ છે એની સ્થાપના કરવી જરૂરી છે. શા માટે જરૂરી છે? તો કે આપણે એનું કન્ઝર્વેશન કરી શકીએ, એને જે વાતાવરણ જોઈએ એ વાતાવરણ આપણે પ્રોવાઈડ કરી શકીએ, એવો એક માહોલ આપણે કરી શકીએ કે જેના લીધે જે આપણને વાઘની વસ્તી જે ઘટતી જોવા મળે છે એની જગ્યાએ તે સ્ટેબલ થઈ જાય અથવા તો વધે એટલા માટે, બરાબર છે. તો છત્તીસગઢ રાજ્યમાં એ હેતુથી જ ત્રીજું જે ટાઈગર રિઝર્વ છે એની સ્થાપના કરવામાં આવી છે, બરાબર છે. તો હવે એ કયું ટાઈગર રિઝર્વ છે? તો કે ગુરુ ઘાસીદાસ તમોર પિંગલા ટાઈગર રિઝર્વ છે કે જેની સ્થાપના છત્તીસગઢમાં થયેલી છે. ઓકે, અને આપણા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ પણ ઇમ્પોર્ટન્ટ છે કેમ કે આ રિસેન્ટલી ઇવેન્ટ છે થયેલી કે જે આપણા એક્ઝામમાં પૂછાઈ શકે એક ચાન્સ વધુ છે. ઓકે, અને આ જે રાજ્ય છે, આ જે ટાઈગર રિઝર્વ જે છે એમાં શું છે? તો કે હાલનો જે રાષ્ટ્રીય ઉદ્યાન અને વન્યજીવ અભયારણ્ય હોય છે એને સંયોજિત કરી દેવામાં આવેલું છે, બરાબર છે. તો આપણા એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે કે છત્તીસગઢમાં ત્રીજું ગુરુ ઘાસીદાસ તમોર પિંગલા કે જે ટાઈગર રિઝર્વ છે એની સ્થાપના થયેલી છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ, બેંગલુરુના જે ત્રણ સંશોધકો છે કે જે એન્ટેમોલોજિસ્ટ છે કે તેને ત્રણ નવી ખાદ્ય બગ પ્રજાતિ છે કે જે શોધી કાઢી. ઓકે, અને આ જે બગ છે એ ફૂડમાં આપણે યુઝ કરીએ છીએ, મતલબ આપણે ગુજરાતમાં તો યુઝ થતો નથી, પણ તો ત્યાં એ સાઈડ જે છે આપણે ઉત્તર પૂર્વના જે એમાં ઘણી સમુદાય છે કે જે ખાવામાં યુઝ કરે છે. ઓકે, તો આ જે ત્રણ બગની વેરાયટી છે કે જે પ્રજાતિ છે એ ખાવામાં યુઝ થાય છે અને બેંગ્લોરમાંથી શોધાયેલ છે. ઓકે, તો હવે ક્વેશ્ચન એ છે કે આ કોણે શોધી છે? તો કે Ashoka Trust for Research in Ecology and the Environment.
એના જે એન્ટોમોલોજીસ્ટ છે એને તાજેતરમાં જ ખાદ્ય બગ્સની ત્રણ પ્રજાતિ છે કે જે શોધી કાઢી છે, બરાબર? અને આ જે પ્રજાતિઓ છે એ શું છે? તો કે પરંપરાગત રીતે ઉત્તર પૂર્વ ભારતમાં એ સ્થાનિક સમુદાયો હોય છે એના દ્વારા ખવાય છે. ઓકે, અને આ જે બગની ત્રણ પ્રજાતિ છે એનું નામ શું છે? તો કે કોરિડિયસ એડીઆઈ, ત્યારબાદ છે કોરિડિયસ એસ્ક્યુલેન્ટુ અને ત્યારબાદ છે કોરિડિયસ ઇન્સ્પેરેટસ. ઓકે, તો આ જે ત્રણ વેરાયટી છે, કોરિડિયસ એ તો સેમ જ છે. ત્યારબાદ છે આપણે યાદ શું રાખવાનું છે? તો કે એડીઆઈ, બરાબર છે, એડીઆઈ, એસ્ક્યુલેન્ટુ અને ઇન્સ્પેરેટસ, એટલે આપણે શોર્ટ ફોર્મમાં એ એ આઈ એવી રીતે યાદ રાખી લખવાનું, બરાબર છે. આપણે જેમ indole acetic acid I A A કરીએ છીએ એની જગ્યાએ એ જ યાદ રાખી લો તો પણ તમારા માટે ઇઝી થઈ જશે, બરાબર છે. આ એક કીવર્ડ છે આપણે યાદ રાખવા માટેનું. તો એમાં એડીઆઈ, બરાબર છે, ત્યારબાદ છે એસ્ક્યુલેન્ટુ અને ઇન્સ્પેરેટસ. ઓકે, ત્યારબાદ છે ભારતે તેની આપણે જે રામસર સાઇટ છે ટોટલ, તો એમાં ત્રણ નવી સાઇટ છે જે વેટલેન્ડ સાઇટ એનો ઉમેરો થયો છે, બરાબર છે. તો આપણે વાત કરીએ પહેલાં તો કે રામસર સાઇટ છે ભારતમાં કેટલી આવેલી છે? તો કે કુલ પંચ્યાસી રામસર સાઇટ કે જે ભારતમાં આપણને જોવા મળે છે અને ત્રણ એમાં નવ મતલબ ત્રણ નવી એડ થઈ એટલે પંચ્યાસી આપણને જોવા મળે છે. ઓકે, તો જો વાત કરીએ કે કઈ ત્રણ છે, તો કે તમિલનાડુમાં નંજનારાયણ પક્ષી અભયારણ્ય, ત્યારબાદ છે કાઝુવેલી પક્ષી અભયારણ્ય અને મધ્યપ્રદેશમાં તવા જળાશય છે કે જે રામસર સાઇટમાં એ ત્રણ નવા આ જે વેટલેન્ડ છે એનો સમાવેશ થયો છે, બરાબર છે. તો જો હવે વાત કરીએ વેટલેન્ડ્સ એટલે શું? તો કે સરોવર છે, નદીઓ છે, સ્વેમ્પ્સ છે, માર્શેપ્સ છે અને દરિયાકાંઠાના જે વિસ્તારો હોય છે એનો સમાવેશ થતો હોય છે. પરંતુ જો આપણે વાત કરીએ કે કંઈ પણ માનવ સર્જિત જળાશયો હોય છે અથવા તો આ જે ડાંગરના આપણા ખેતરો હોય છે કે જેમાં કેટલાક જળાશયો હોય કે જે રામસર સાઇટમાં આપણે ગણવામાં આવતા નથી, મતલબ કોઈ માનવ સર્જિત અથવા ડાંગરના જે ખેતરો હોય કે જેમાં પાણી ભરાઈ રહેતું હોય છે એ રામસર સાઇટમાં કેલ્ક્યુલેટ થતા નથી, બરાબર છે. અને જો આખા ભારતમાં વાત કરીએ તો તમિલનાડુ કે જેમાં સૌથી વધુ પ્રમાણમાં આપણને રામસર સાઇટ જે છે વેટલેન્ડ એ આપણને જોવા મળે છે, બરાબર. તો તમિલનાડુમાં કેટલી છે? તો કે સૌથી વધારે આખા ભારતમાં અઢાર જે સાઇટ છે એ તમિલનાડુ ખાતે આવેલી છે અને ત્યારબાદ ઉત્તર પ્રદેશમાં દસ આવેલી છે, બરાબર છે. તો આપણા એક્ઝામ માટે મેઇન ઇમ્પોર્ટન્ટ છે કે તમિલનાડુમાં નંજનારાયણ પક્ષી અભયારણ્ય, કાઝુવેલા પક્ષી અભયારણ્ય અને મધ્યપ્રદેશમાં તવા જળાશય કે જે ત્રણ નવી વેટલેન્ડ સાઇટ એમાં થયું છે, બરાબર છે, એડ થયા છે.
ત્યારબાદ છે જ્યુટ મિશન, કે જે ચંદ્ર અર્થ ફ્લાયબાય સાથેનો જે રેકોર્ડ હોય છે એના તોડવા માટે સેટ કરવામાં આવેલું છે, બરાબર છે. તો આપણા exam point of view important છે કે ચંદ્ર અર્થ માટેનું જે મિશન છે એ કયું છે એવો ક્વેશ્ચન પૂછાઈ શકે. તો ફર્સ્ટ એનો આન્સર આવશે જ્યુસ મિશન. ઓકે, કે શેની સાથે સંકળાયેલું છે? તો કે ચંદ્ર અને અર્થ, એટલે ચંદ્ર અને પૃથ્વી વચ્ચેનું જે હોય છે ફ્લાય બાય એ રેકોર્ડને તોડવા માટે. ઓકે, આ જે આપણે વાત કરીએ તો કે યુરોપિયન સ્પેસ એજન્સી અને તેના જ્યુસ મિશનમાં ખૂબ જ મહત્વપૂર્ણ અને નવા પ્રકારનું પગલું ભરવાની છે, બરાબર છે. કે જે શું કરે છે? તો કે ચંદ્ર અને પૃથ્વીનું જે ગુરુત્વાકર્ષણ હોય છે, જે સહાય તરીકે ઓળખાતી હોય છે, કે જે ચંદ્ર અને પૃથ્વી બંનેનો અવકાશયાનની ગતિ અને દિશા એ બદલવામાં મદદ કરશે, બરાબર છે. એટલે કે આપણે કંઈ પણ અવકાશયાન હોય છે મોકલવાનું હોય છે, તો એમાં ચંદ્ર અને પૃથ્વી બંનેનું જે ગતિ હોય છે, ગુરુત્વાકર્ષણ, એ ઉપયોગી બનશે. અને પહેલી વાર છે કે જે અવકાશયાનને આ બે અલગ અલગ અવકાશી પદાર્થોનો ઉપયોગ કરશે, બરાબર છે. તો આપણા exam point of view main important છે કે પૃથ્વી અને ચંદ્ર વચ્ચે જે ગુરુત્વાકર્ષણ જે સહાય કરશે એના માટે કયું મિશન છે? તો કે જ્યુસ મિશન છે, બરાબર. અને કોના દ્વારા છે? તો કે યુરોપિયન સ્પેસ એજન્સી. ઓકે, ત્યારબાદ છે આસામમાં ઓર્કિડની નવી પ્રજાતિ છે કે જે મળી આવી છે, બરાબર છે. તો જો વનસ્પતિ શાસ્ત્ર જે છે, શાસ્ત્રીજી છે મધુસૂદન ખનાલ, કે જેના દ્વારા નવી શોધાયેલી ઓર્કિડની પ્રજાતિ કે જે ગેસ્ટ્રોડિયા ઇન્ડિકા ક્યાં જોવા મળે છે? તો કે ભારતનું આપણું જે સિક્કિમ છે એમાં ફેમ્બોગ્લોન ફેમ્બો નગલોહો, કેવું વિચિત્ર નામ છે, વન્યજીવ અભયારણ્ય છે કે જ્યાં આપણને મળી આવેલી છે, બરાબર છે. એટલે કે જે સિક્કિમનું આ અભયારણ્ય છે ફેમલો, આપણે ફેમલો શોર્ટ નામ યાદ રાખીએ, બરાબર છે, કે ત્યાંથી આપણને શું મળી આવ્યું છે? તો કે ઓર્કિડની નવી પ્રજાતિ મળી આવી છે. અને કોને શોધી છે? તો કે મધુસૂદન ખનાલ દ્વારા. ઓકે, અને આ જે ઓર્કિડની જે પ્રજાતિ છે એનું મેઇન શું છે? તો કે તે ફૂલો આપણે જે હોય છે એ ખુલતું નથી ઓર્કિડમાં. ઓકે, મતલબ ફૂલો ખીલતા નથી. અને ઓર્કિડમાં જે આ છે એક દુર્બલ દુર્લભ એટલે કે બહુ ઓછું જોવાતું એક લક્ષણ છે, બરાબર, કે તેને આપણે ભારતનું પ્રથમ જાણીતું ક્લિસ્ટોગેમસ ઓર્કિડ પણ બનાવે છે. ઓકે, તો આપણા exam point of view important એ છે કે ક્યાંથી નવી ઓર્કિડની પ્રજાતિ મળી આવી છે? તો કે આસામમાંથી. અને આસામમાં પણ ક્યાં? તો કે ફેમલો એ જે વન્યજીવ અભયારણ્ય છે ત્યાંથી. ઓને બરાબર છે. અને કોને શોધી છે? તો કે મધુસૂદન ખનાલ દ્વારા. ઓકે, ત્યારબાદ વાત કરીએ પ્રોકેરિયાટા શું છે? તો કે પ્રોકેરિયાટા કે જે એક નાનો એકકોષીય સજીવ છે, બરાબર, કે જેમાં બેક્ટેરિયા અને આર્કિયાનો હોય છે એનો પણ સમાવેશ થઈ જતો હોય છે. અને આ જે પ્રોકેરિયા પ્રોકેરિયોટ્સ છે એ શું છે? તો કે પૃથ્વી પરનો સૌથી જૂનું સ્વરૂપમાં સૌથી જૂના સ્વરૂપનો જો કોઈ હોય ભાગ તો એ છે પ્રોકેરિયોટ્સ. ઓકે, કે જે સેલ પણ આપણે એવું કહી શકીએ છીએ. ઓકે, એક કોષીય છે. આ જે પ્રોકેરિયોટ્સ છે એ ત્રણ પોઈન્ટ પાંચ અજબ વર્ષોથી અસ્તિત્વ ધરાવે છે, બરાબર છે. અને જે પ્રોકેરિયોટ્સ છે એ સર્વત્ર છે, એટલે કે સમૂહ સહિતના ઘણા વાતાવરણમાં ખીલે છે અને તેઓ અદ્ભુત રીતે વિપુલ પ્રમાણમાં હોય છે. અને પૃથ્વી પર દરેક વ્યક્તિ માટે લગભગ બે ટન દરિયાઈ પ્રોકે પ્રોકેરિયોટ્સ હોય છે, બરાબર છે. અને આ જે દરિયાઈ આપણી જીવસૃષ્ટિ હોય છે અને ખાદ્ય સાંકળો હોય છે એમાં મુખ્ય ભાગ ભજવે છે. કોણ ભજવે છે? તો કે પ્રોકેરિયોટ્સ. ઓકે, તો પ્રોકેરિયોટ્સમાં જો ઇમ્પોર્ટન્ટ હોય તો એ નાનું અને એક કોષીય સજીવ છે. ઓકે, અને સૌથી જૂનામાં જૂના સ્વરૂપોમાંનું એક છે પ્રોકેરિયોટ્સ. ઓકે, ત્યારબાદ છે ઈસરોએ S S L V D three E O S zero eight launch કર્યું છે, બરાબર છે. તો આપણી ભારતીય અવકાશ સંશોધન સંસ્થા છે ઈસરો, કે જેને આ મિશન છે S S L V D three E O S zero eight mission launch કર્યું છે. અને આ જે મિશન છે એનું શું કાર્ય છે? તો કે પૃથ્વીનું અવલોકન કરવા માટે રચાયેલો એક જે નાનો ઉપગ્રહ હતો કે જેને લોન્ચ કર્યો છે, બરાબર છે. અને જો આ અગાઉ આપણે વાત કરીએ તો S S L V D two E O S zero સાત મિશન હતું કે જે સફળતાપૂર્વક આપણે લોન્ચ કર્યું હતું અને એ જે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. અને આ છે એ લોન્ચ અત્યારે આપણે ઓગસ્ટમાં કરવામાં આવ્યું છે, બરાબર છે. ત્યારબાદ છે સ્વીડન આફ્રિકાની બહાર એમપોક્સ, કે જેને આપણે મંકી પોક્સ તરીકે ઓળખીએ છીએ, તે સ્ટ્રેનનો પ્રથમ કેસ જોવા મળ્યો, બરાબર છે. એટલે કે અત્યાર સુધી જે એમ મંકી પોક્સ કે જેને આપણે એમપોક્સ કહીએ છીએ એના કેસ આફ્રિકામાં જ જોવા મળતા હતા, પરંતુ હવે સ્વીડનમાં પણ જોવા મળ્યો છે, બરાબર છે. અને વર્લ્ડ હેલ્થ આપણી જે ઓર્ગેનાઇઝેશન છે એ WHO, કે જેને ચેતવણી પણ આપેલી છે કે આ જે મંકીપોક્સ છે એક ગંભીર રોગ પણ છે. ઓકે, તો જો આપણે વાત કરીએ આ જે એમપોક્સ રોગ છે એ શું છે? તો કે સૌપ્રથમ તો કે તે ઓર્થોપોક્સ છે. ઓર્થોપોક્સ એટલે શું છે? કે જે પ્રાણીઓ હોય છે એમાંથી આપણે જે મનુષ્ય હોય છે એમાં ફેલાતો જે રોગ હોય છે એને આપણે ઓર્થોપોક્સ કહેવામાં આવે છે, બરાબર છે. અને આ જે ફેલાય છે એ શાના દ્વારા ફેલાય છે? મંકીપોક્સ તો કે વાયરસ દ્વારા ફેલાય છે, બરાબર છે. તો એના વિશેની આપણે ડિટેલ્સમાં વાત કરીએ તો કે ડબલ્યુએચઓએ જાહેરાત કરી છે કે સ્વીડન કે જે એમપોક્સના જે ઉભરતા આપણા જે ક્લેડ વન કે જે વેરિયન્ટ હોય છે એ કેસની જાણ કરનાર આફ્રિકાની બહાર પહેલો દેશ બન્યો છે. એટલે કે આફ્રિકામાં જ આપણને અત્યાર સુધી એમપોક્સના કેસો જોવા મળતા હતા, પરંતુ હવે સ્વીડનમાં પણ જોવા મળે છે, બરાબર છે.
તેમાં શું છે? તો કે ક્લેડ વન બીના ઝડપી પ્રસારને કારણે ક્લેડ વનનો એક પ્રકાર જ છે કે જે ડબલ્યુએચઓએ આંતરરાષ્ટ્રીય ચિંતાની જાહેર આરોગ્ય કટોકટી જાહેર કરી છે, બરાબર. અને જો આપણે યુનાઇટેડ સ્ટેટ સ્ટેટની વાત કરવામાં આવે તો મુખ્યત્વે કેલિફોર્નિયા અને ઇલિનોઇસમાં કે ત્રણ સ્થળોએ ગંદા પાણીમાં આપણને એમપોક્સ જોવા મળ્યું છે, બરાબર છે, કે જે ક્લેડ ટુ સાથે જોડાયેલું છે, બરાબર છે. ત્યારબાદ છે નાસાએ આઈઆઈએસમાંથી અદ્ભુત અર્થ ટર્મિનલ મેળવ્યું છે, બરાબર છે. તો પૃથ્વીનું અર્થ ટર્મિનલ જે છે એ શું છે? તો કે એક ગતિશીલ રેખા છે કે જે દિવસને રાતથી અલગ કરે છે. આપણને ક્વેશ્ચનમાં એવું પૂછાઈ શકે કે પૃથ્વીનું ટર્મિનેટર એ શું છે? તો કે એ ગતિશીલ રેખા છે અને એ જે ટર્મિનેટર હોય છે એ દિવસને રાતથી અલગ કરે છે, બરાબર છે. તો આ શું છે? તો કે રેખા કે જે પૃથ્વીના પરિભ્રમણનું પરિણામ છે અને તે સૂર્ય કેવી રીતે સ્થિર છે. જો આપણે વાત કરીએ કે ટર્મિનેટર કે જે દરરોજ બે વાર પૃથ્વીની તરફ ફરે છે અને મોટાભાગના સ્થળોએ જ્યાં સૂર્ય ઉગે છે અને અસ્ત થાય છે તે ચિહ્નિત કરે છે, બરાબર છે. જો કે ધ્રુવો પર ટર્મિનેટર તેના બદલે લાંબા સમય સુધી દિવસના પ્રકાશ અથવા તો અંધકારનું સર્જન કરે છે. અને જે પૃથ્વીનું ટર્મિનેટર છે એ શું છે? તો કે એક લાઇન છે કે જે દિવસને રાતથી અલગ કરે છે. ટર્મિનેટર એટલે શું? તો કે એક લાઇન છે ટર્મિનેટર એટલે કે જે દિવસ હોય છે એને રાતથી અલગ કરે છે, બરાબર છે. અને એના લીધે જ આપણને ગ્રહના જે ફરવા હોય છે એના કારણે જોવા મળતો હોય છે, ગ્રહો જે ફરતા હોય છે એ. ત્યારબાદ જો આપણે વાત કરીએ કે આ જે ટર્મિનેટર છે એ વિષુવવૃત્ત પર લગભગ એક હજાર એક અને પૃથ્વી હોય છે એના ઝુકાવના કારણે જે રેખા હોય છે એની સ્થિતિ બદલે છે અને દિવસો કેટલા લાંબા છે, બરાબર છે. ત્યારબાદ આપણે વાત કરીએ ડીઆરડીઓ કે જે લાંબા અંતરનો જે ગ્લાય ગ્લાઇડ બોમ્બ છે કે ગૌરવ કે જેનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે, બરાબર છે. કોણે સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે? તો કે ડીઆરડીઓ. ઓકે, તો જે ભારતનું સંરક્ષણ અને સંશોધન અને વિકાસ સંગઠન જે સંસ્થા છે આપણી ડીઆરડીઓ કે જેણે ગૌરવ નામના લાંબા અંતરનું જે ગાઈડેડ ગ્લાઇડ કે જે બોમ્બનું પ્રથમ ઉડાન પરીક્ષણ સફળતાપૂર્વક કર્યું છે, બરાબર છે. અને આ જે પરીક્ષણ કર્યું એમાં આપણે ભારતીય વાયુસેનાનું S U thirty M K one fighter jet હતો કે જેનો ઉપયોગ કરવામાં આવેલો છે, બરાબર છે. અને આપણે જો ગૌરવની વાત કરવામાં આવીએ તો શું છે? તો એક અત્યા અત્યાધુનિક કે જે એર લોન્ચ ગ્લાઇડ બોમ્બ છે, બરાબર છે. ગૌરવ શું છે? તો કે એક બોમ્બ છે, ઓકે, કે જેનું વજન એક હજાર કિલો છે અને તે લાંબા અંતરથી લક્ષ્યને હિટ કરવા માટે ડિઝાઇન કરવામાં આવેલું છે, ઓકે. અને તે એક અત્યાધુનિક નેવિગેશન સિસ્ટમથી સજ્જ છે કે જે ઉચ્ચ ચોકસાઈ સાથે પ્રહાર કરે છે અને તેની ખાતરી કરવા માટે બહુવિધ માર્ગદર્શન પદ્ધતિઓ હોય છે કે જેનો ઉપયોગ થતો હોય છે.
ત્યારબાદ વાત કરીએ જર્મન વૈજ્ઞાનિકો કે જેને કચરો ઘટાડવા માટે પ્લાસ્ટિક ખાતી ફૂગ હોય છે એની શોધ કરેલી છે. ઓકે, તો આપણને એક્ઝામમાં પૂછાઈ શકે કે કયા વૈજ્ઞાનિકોએ અથવા તો કયા દેશે પ્લાસ્ટિક ખાતી ફૂગ હોય છે કે જે કચરો ઘટાડવા માટે ઉપયોગમાં આવતી હોય છે એની શોધ કરી છે, તો કે જર્મન વૈજ્ઞાનિકોએ. ઓકે, તો મુખ્યત્વે આપણે ફૂગની વાત કરીએ તો એસ્પરગિલસ અને પેસ્ટાલોટી ઓપ્સિસના જે વંશ હોય છે એમાંથી આપણે લેબોરેટરીમાં સેટિંગ કરવામાં આવતું હોય છે અને ત્યારબાદ સામાન્ય પ્રકારનું પ્લાસ્ટિક હોય છે કે જે પોલીયુરેથીનને તોડવાની ક્ષમતા ધરાવે છે, બરાબર છે. તો આપણે જે માઇકોરેમિડિએશન હોય છે કે જે એક ક્ષેત્રને કે જે દૂષિત વાતાવરણ હોય છે એને સાફ કરવા માટે ફૂગ લાગુ કરે છે. ઓકે, એટલે કે માઇકો માઇકો રેમિડિએશન એક ફૂગ છે કે જે દૂષિત વાતાવરણ હોય છે એને દૂર કરવા માટે યુઝ થાય છે, બરાબર છે. અને આ જે હોય છે ફૂગ એ શું છે? તો કે પ્લાસ્ટિક ડિગ્રેજિંગ ક્ષમતા હોય છે એનો ઉપયોગ કરે છે. અને સંશોધકોએ આ જે ફૂગ હોય છે એને રિસાયકલિંગ અને પ્લાસ્ટિકના કચરાનો સામનો કરવા માટે ઇકો ફ્રેન્ડલી જે વિકલ્પ હોય છે એ શોધી કાઢ્યો છે, બરાબર છે. ત્યારબાદ છે આઈઆઈએસસી બેંગલુરુ કે જે એનઆઈઆરએફ રેન્કિંગ છે એમાં યુનિવર્સિટીમાં ફર્સ્ટ આવેલી છે. ઓકે, તો આ જે એનઆઈઆરએફ રેન્કિંગ છે એ શું છે? તો કે National Institutional Ranking Framework. Okay, અને જો આપણે રેન્કિંગની વાત કરવામાં આવીએ તો ચાર મહત્વપૂર્ણ શ્રેણી હોય છે કે જેમાં ટોચના પાંચમાં સતત રેન્કિંગમાં એકંદરે વાત કરીએ કે પ્રદર્શન, યુનિવર્સિટી રેન્કિંગ અને સંશોધન અને નવીનતાઓ સંસ્થાઓ માટે, બરાબર છે. એ દરેક વસ્તુ આપણે જે આઈઆઈએસસી બેંગલુરુ છે એમાં જોવા મળેલું છે અને માટે જ એ ફર્સ્ટ આવેલી છે.